નમસ્કાર મિત્રો, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તાપી દ્વારા જનરલ કેટેગરીના પંદરથી પાંત્રીસ વર્ષના યુવક યુવતીઓ માટે વન વિસ્તાર પરિભ્રમણ જે છે એનું આયોજન કરવામાં આવેલું છે. દસ દિવસ સુધી છે એ આ કાર્યક્રમ ચાલવાનો છે, જેમાં સિલેક્શન થયેલા જે પંદરથી પાંત્રીસ વર્ષના જે યુવાનો છે એમને એકદમ ફ્રીમાં સરકારના ખર્ચે તમને જંગલનું પરિભ્રમણ કરાવવામાં આવશે. તો એની પ્રોસેસ હું તમને આજ સમજાવું છું કઈ રીતે કરવાનું. જો તમને જવા મળે તો the best opportunity છે આપણા માટે, બરાબર છે. તો પહેલાં તો અહીંયા જો કે જનરલ કેટેગરીના પંદરથી પાંત્રીસ વર્ષના યુવક યુવતીઓ માટે વન વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમ. પણ આગળ ફોર્મમાં હું તમને જણાવીશ કે એમાં આ લોકોએ થોડી ઘણી અલગ સ્પષ્ટતા હોય તે કરેલી છે. ઓકે, પછી છે અંદાજિત તારીખ છે સપ્ટેમ્બરમાં આ કાર્યક્રમ યોજાઈ શકે છે. સમયગાળો દસ દિવસનો રહેશે અને ફોર્મ જે છે એ ભરીને તમારે પોસ્ટ દ્વારા પહોંચાડવું પડશે. કઈ રીતે પહોંચાડવું એની હું તમને કહું છું બધી માહિતી. એકત્રીસ આઠ સુધીમાં તમારી પહોંચાડવું પડશે. ઓકે, ચાલો આગળ વધો. ફોર્મ ભરવાનું છે. સૌથી પહેલાં અહીંયા તમારે લખવાનું છે યુવા વિકાસ અધિકારી શ્રી, અહીંયા લખવાનું છે તાપી. ઓકે, પછી અહીંયા તમારે તમારો ફોટોગ્રાફ અટેચ કરવાનો છે અને ત્યારબાદ અહીંયા છે તમારે તમારું પોતાનું નામ લખવાનું છે, અહીંયા નામ લખવાનું છે. પછી અહીંયા તમારે તમારું સરનામું, તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી એટલું લખવાનું છે. ત્યારબાદ જે છે અહીંયા તમારે તમારી જન્મ તારીખ લખવાની છે, જેની તમારે એક ઝેરોક્સ કોપી જે છે જન્મ તારીખના દાખલાની યા ફોર્મની પાછળ અટેચ કરવાની રહેશે. હું જે અટેચ કરવાનું કહું છું એ યાદ રાખતા જજો અથવા એક સાઈડ લખતા જજો. અહીંયા તમારે ઓકે, ચલો એક વસ્તુ થઈ ગઈ. તમારે અહીંયા છે એ અટેચ કરવાની છે તમારો જન્મ તારીખનો દાખલો. પછી અહીંયા તમારે તમારી શૈક્ષણિક લાયકાત લખવાની છે. મિનિમમ જે છે એ તમારે ધોરણ દસ પાસ હોવું જરૂરી છે અને ઉંમર પંદરથી પાંત્રીસ વર્ષ. ઓકે, ડન. ચલો પછી તો કે તમે દસમું પાસ કર્યાનું વર્ષ અને કયો ગ્રેડ આવ્યો છે એ લખવાનું છે. ત્યારબાદ તમે બારમું પાસ કર્યાનું વર્ષ અને તેમાં કઈ ગ્રેડ આવ્યો એ લખવાનું છે. ત્યારબાદ તમે જો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય તો એનું વર્ષ અને ગ્રેડ, અને એ સિવાય તમે કોઈ પ્રોફેશનલ કોર્સ કર્યો અથવા કોઈ પણ અન્ય ડિગ્રી કરેલી હોય તો એની માહિતી તમારે અહીંયા લખવાની છે. ઓકે, ત્યારબાદ અહીંયા જુઓ મિત્રો કે અહીંયા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જો તમે હોવ તો અહીંયા તમારે એનું નકલ છે એ, મતલબ અહીંયા કાંઈ કરવાનું નથી, હા કે ના લખવાનું છે. અહીંયા જો હોવ તો હા, ન હો તો ના, બરાબર છે. ને બાકી જો હોવ તો તમારી સ્વયં પ્રમાણિત નકલ જે છે એ આ ફોર્મની પાછળ અટેચ કરવી પડશે. ત્યારબાદ જે છે તમારે આધાર કાર્ડનો નંબર અહીંયા લખવાનો છે અને જો અહીંયા લખ્યું છે આધાર કાર્ડની નકલ બીડવી, એટલે આ ફોર્મની પાછળ તમારે આધાર કાર્ડની નકલ છે એ લગાડવાની થશે. ત્યારબાદ ડીબીટી દ્વારા ચૂકવણા માટે બેંકની વિગતો, એમાં તમારે ખાસ કરીને અહીંયા જે લખવાનું છે આઈએફએસસી નંબર અને ખાતા નંબર, એ તમારી બેંકની જે ચોપડી છે એની અંદર લખેલો છે. ત્યારબાદ તમને અહીંયા પૂછ્યું છે કે આ કાર્યક્રમમાં અગાઉ ક્યારેય ભાગ લીધો, જો લીધો હોય તો હા, અને અહીંયા વર્ષ અને કઈ જગ્યાએ લીધો એ લખવાનું છે. ઓકે, ન લીધો હોય તો ના કરીને પડી રહેવા દેવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. એનસીસી તમે કાંઈ કરેલું છે, એનસીસી છે, એનએસસી જો હોય તો હા, બાકી હોય તો એની માહિતી તમારે આપવી પડશે. ડન. આગળ વધો. શારીરિક તંદુરસ્તી માટેનું પ્રમાણપત્ર તમારે તમારે જે પીએચસી હોય, પ્રાઇમરી હેલ્થ સેન્ટર, ત્યાં જવાનું છે. સરકારી તબીબ તબીબ હોય એની પાસે જવાનું, અહીંયા એનું નામ લખાવવાનું છે, અહીંયા તારીખ લખાવવાની છે, તમારું ફિટનેસ સર્ટિફિકેટ તમારે બનાવડાવવાનું છે. એનું ફોર્મેટ જે છે એ સૌથી છેલ્લે આપ્યું છે, અહીંયા હું તમને દેખાડી દઉં સાથે સાથે.
આ ફોર્મેટ અહીંયા આપેલું છે તબીબી પ્રમાણપત્રનું. તો આ પ્રમાણે જે છે તમારે એ ભરાવડાવવાનું રહેશે. આગળ આગળ તમને વાત કરું છું આગળ જતા, બરાબર છે? ઓકે, એટલું પત્યું. પછી છે વાલીનું તમારે સંમતિપત્ર ભરવાનું છે કે ભાઈ મારો દીકરો કે દીકરી જાય છે એ વાતની મને ખબર છે, બરાબર? એની તારીખ અહીંયા લખવાની છે અને ફોર્મ છે એ આ પાછળ આપેલું છે એ પ્રમાણે ભરવાનું છે. અહીંયા જે છે આ સ્થળમાં તમે જ્યાંથી હોવ ત્યાં સ્થળનું નામ, તારીખ મારવાની છે. અહીંયા તમારા પેરેન્ટની સહી, અહીંયા તમારું તમારી સહી અને અહીંયા તમારું નામ, એટલી વસ્તુ કરવાની છે. ઓકે, પછી અખબાર યાદી તો આપણે કોઈ કામનું નથી. આ કાગળિયું છે આ જો ભાઈ આ જે અખબાર યાદીવાળું કાગળિયું છે ને એ તમે ઉડાડી મૂકજો, એની કોઈ જરૂર નથી. અને સૌથી પહેલું જે આ કાગળિયું છે આ ઉડાડી મૂકજો, ફોર્મ આ કાગળિયાની કોઈ જરૂર નથી. વાંચી લેજો, બરાબર? વાંચવું જરૂરી છે. હવે જે તમે તમારે શું કરવાનું છે, એટલું કર્યા પછી તમારે આની પ્રિન્ટ આઉટ તો તમે કઢવાના છો, કઢવીને જ આ બધું તમે માહિતી ભરવાના છો. પછી આ પ્રમાણપત્ર છે તમને અહીંયા આપેલું છે પાંચમા નંબરના પેજ ઉપર. આમાં તમારું તમારે છે એ જો અહીંયા લખવાનું છે તમારું નામ, પછી તમારી જન્મ તારીખ, પછી તમારી ઊંચાઈ, તમારું વજન, પછી કોઈ હૃદયની બીમારી છે હોય તો હા, ન હોય તો ના, કોઈ મોટો રોગ છે હોય તો હા, ન હોય તો ના, શરીરને કોઈ હાડકાની નુકસાની હોય તો હા, ન હોય તો ના, ઊંચાઈ પર જતા ચક્કર આવે હોય તો હા, ન હોય તો ના, આંખ અંગેનો અભિપ્રાય એ તમને ડૉક્ટર ભરીને દેશે. તમારા ડૉક્ટરની ધ્યાન દોરવાનું કે અહીંયા તમારે કંઈક લખવાનું છે, બરાબર છે? પછી આગળ જાઓ એટલે અહીંયા ડૉક્ટરને લખાણ, પણ તમે અહીંયા તમારું નામ લખી નાખજો, બરાબર? પછી ડૉક્ટરને તમારે ધ્યાન દોરતું જવાનું કે અહીંયા તમારે આ કરવાનું છે. ડૉક્ટરને અહીંયા તમારે તમારું નામ લખવાનું છે અને ખાસ અહીંયા ધ્યાન રાખજો, ડૉક્ટરને કહેવાનું કે આમાં નથી છે એ ચેકી નાખો, છે રહેવા દો, બરાબર? પછી અહીંયા તમે ક્યાં સ્થળ, તમે મતલબ આ જ્યાં તમે ફિટનેસ સર્ટી કઢાવ્યું ત્યાંનું સ્થળ, ત્યાંની તારીખ જે દિવસે કઢાવ્યું હોય, અહીંયા ડૉક્ટરની સહી આવશે અને અહીંયા સિક્કો આવશે. ઓકે, એટલું તમારે કમ્પ્લીટ કરવાનું છે ડૉક્ટર પાસે જઈ. અને આ રહ્યો વાલીનો સંમતિપત્ર, આ તમારે ફરજિયાત ભરવો પડશે, બરાબર? અહીંયા છે તમારું નામ આવશે, અહીંયા તમારું ગામ આવશે, અહીંયા તમારું એડ્રેસ આવશે, તાલુકો જિલ્લો, બરાબર? અહીંયા પછી પુત્ર હોવ તો તમારા પુત્રીના આશ્રિતને કોમ આ બધું ચેકીને અહીંયા તમારે તમારું નામ લખી નાખવાનું છે. ઓકે, અને અહીંયા તમે જ્યાં ફોર્મ ભરો છો સંમતિપત્ર, ત્યાંનું સ્થળ અને તારીખ મારી દેવાની છે, ડન. પછી નીચે અહીંયા તમારે તમારા વાલીની સહી લેવાની છે અહીંયા. ઓકે, ડન. એટલી વસ્તુ કરીને પછી તમારે શું કરવાનું છે તો કે પછી સીધે સીધા આ ફોર્મની એટલી ડિટેલ ભર્યા પછી તમને અહીંયા જે ડોક્યુમેન્ટ કીધા છે કે પૂરું નામ, સરનામું એ દર્શાવતું હોય તો તમે આધાર કાર્ડની નકલ તમારે જોડવી પડશે, બરાબર? રાશન કાર્ડ જે છે, લાઇટ બિલ છે અથવા ટેલિફોન બિલ, આમાંથી એક કોઈ પણ એક જોડવી પડશે. આધાર કાર્ડ ફરજિયાત છે, બરાબર? પછી રેશન કાર્ડ જોડો, લાઇટ બિલ જોડો, તમારી ઉપર છે. પછી જન્મ તારીખ માટે જન્મ તારીખનો દાખલો તમારે જોડવો પડશે. શૈક્ષણિક લાયકાત માટે સૌથી છેલ્લી જે માર્કશીટ છે એ. અને પછી અહીંયા શું છે, અગાઉ ક્યારે એવી પ્રવૃત્તિમાં ભાગ લીધો હોય તો એનું કોઈ સર્ટિફિકેટ તમને મળ્યું હોય તો એ તમારે જોડવાનું છે. હવે વાલીનો સંમતિપત્ર ફરજિયાત જોડવાનો છે, બરાબર? પછી છે શારીરિક તંદુરસ્તીનું ડૉક્ટરનું જે ફિટનેસ સર્ટી મેં તમને આગળ કીધું એ પ્રમાણે ડૉક્ટરને કહેવાનું કે આ મારે લઈ જવાનું છે. પૂછે તો કહેવાનું કે ભાઈ અમારે જે છે એ વન વિસ્તાર પરિભ્રમણ માટે ફોર્મ ભરવું છે તો એમાં એની જરૂર છે, ડન. પછી છે ઓકે, તાજેતરનો જે પડાવેલો ફોટોગ્રાફ તમારો છે, અહીંયા સૌથી શરૂઆતમાં મેં તમને કીધું કે ફોટોગ્રાફ ત્યાં છે, તમારે તમારો ફોટોગ્રાફ જે તાજો ફોટો પડાવેલો હોય ને એ જ અહીંયા તમારે જોડવાનો છે. થોડાક વર્ષો જૂનો ને એવો કાંઈ એવા ધંધા ન કરતા, બરાબર છે? ડન. એટલી વસ્તુ સમજાઈ ગઈ તમને? ડોક્યુમેન્ટ કઈ અટેચ કરવાના છે એ મેં તમને કહી દીધું. હવે આ બધું જે છે કમ્પ્લીટ થઈ ગયા પછી જો મિત્રો એક વસ્તુ તમે ધ્યાન રાખજો, ફોર્મ ભરતા ભરતા તમારે તમારો ખુદનો મગજ થોડો ઘણો ચલાવવાનો, કેમ કે જો અહીંયા તમને કીધું છે કે જો અહીંયા પાસબુકની નકલ બીડવી અહીંયા લખ્યું, તો પછી તમારે જે તમારી બેંકની ચોપડી છે એની નકલ એ તમારી સાથે સાથે જોડવી પડશે, બરાબર છે? એટલે આ બધું જોઈ લેવાનું તમારે એની અંદર કે કઈ કયા ડોક્યુમેન્ટ માગ્યા છે. ડોક્યુમેન્ટ બધા છે એ પાછળ વ્યવસ્થિત અટેચ કરજો અને હરેક ડોક્યુમેન્ટની નીચે તમારે પેનથી લખવાનું સ્વપ્રમાણિત અને તમારી સહી કરવાની. ફરીવાર તમને સમજાવી દઉં છું કે અહીંયા નીચે છે ને, માનો કે આ કોઈ ડોક્યુમેન્ટ છે, આનું આ તળિયાનો ભાગ છે, તો અહીંયા લખી નાખવાનું સ્વ પ્રમાણિત વગેરે, અને અહીંયા પછી તમારે છે મતલબ આ તો પછી આગળ તમારે અહીં સહી કરી નાખવાની તમારી. આ તો મેં ઉપર કરી, તમારે સાઈડમાં કરવાની. ઓકે, ડન. એટલે વસ્તુ સમજાઈ ગઈ તમને. હવે શું કરવાનું છે કે હવે છે સ્ટેશનરીએ જવાનું, ત્યાંથી કહેવાનું કે ભાઈ મને કવર આપો કે મારે સ્પીડ પોસ્ટથી મોકલવાનું છે, તો કવર તમને આપશે, બેથી ત્રણ રૂપિયાનું થાય છે, કવર તમને મળી જાય. એટલે આ જે તમે તૈયાર કર્યું કમ્પ્લીટ, આ ફોર્મ બોર્મ ભરીને કમ્પ્લીટ કર્યા પછી તમારે <clears throat> જે ડોક્યુમેન્ટ અટેચ કર્યા તમે એની પાછળ આધાર કાર્ડ વગેરે જે કાંઈ તમને એની અંદર માગ્યા છે એ બધા, તો ડોક્યુમેન્ટ છે એ અટેચ કર્યા બાદ એ બધું છે એ ભેગું કરીને કવરની અંદર નાખીને અને ઉપર જે છે એ તમારે એક બાજુ ડાબી સાઈડ છે તમારે ફ્રોમ લખવાનું, ત્યાં તમારે તમારું એડ્રેસ અને તમારું નામ અને છેલ્લે ફરજિયાત તમારો મોબાઈલ નંબર, પિનકોડ વગેરે બધું નાખવાનું. અને એ કવરની ઉપર તે જમણી સાઈડ છે ટુ લખીને અને પછી તમારે એડ્રેસ મારવાનો છે, અને એ એડ્રેસ કયો છે એ તમને હું કહું ને આ જ્યાં તમારે મોકલવાનું છે એ તમને કહું છું. અહીંયા જો જિલ્લા યુવા, એક મિનિટ, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, બ્લોક નંબર છ, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, પાનવાડી, વ્યારા, જિલ્લો તાપી, અને આ એનો પિનકોડ છે. અને ક્યાં સુધીમાં મોકલવાનું છે તો શું સ્પષ્ટ ઇન્ડિકેટ કરેલું કે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં પહોંચી જવાનું. એટલે જ હું તમને કહું છું કે તમારે સ્પીડ પોસ્ટથી મોકલવાનું. મારે ભાવનગરથી છે એ એકતાલીસ રૂપિયા ચાર્જ લાગ્યો, એ મેં પે કરી દીધો. તમે કદાચ અગાઉ આવી જતા હો તો એટલો બધો ચાર્જ ન લાગે. ડન છે? તો આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું ફરજિયાત, અને બને એટલી વહેલું છે એ પોસ્ટ કરી દેજો. અત્યારે સાતમ આઠમ હાલે છે, તો અત્યારે સાતમ આઠમ હાલે છે તો કદાચ કચેરીઓમાં રજા હોઈ શકે, પણ જેવી તરફ કચેરીઓ ખુલે એટલે તાત્કાલિક છે તમારે આ સ્પીડ પોસ્ટ કરી દેવાનું રહેશે. ઓકે, જય હિન્દ, જય ભારત, ભારત માતાની જય. આવી માહિતી માટે સબસ્ક્રાઈબ કરી લેજો.